મારો વટ પડે તન ઘટ પડે, તારું મોઢું કઈ બતાવે, મોઢું કઈ બતાવે. આ સ્ટાઈલ આલુ ઓની આશિકી વધાર, એટીટ્યુડ કન કહેવાય અમારાથી.
નમસ્કાર, જય માતાજી. ઘણા દાડા પછી તમારો ભાઈ બ્લોગ લઈને આવ્યો છે, કારણ કે તમે કહેતા હશો કે જમીને તું આટલો ધોળો કેમ થઈ ગયો? તો ધોળો ચમ છે મિત્રો, ખબર હે કે મેં નવો ફોન લાવ્યો હોય એટલે હવે ધોળો, <laughs> મિત્રો ધોળો થયો નહીં, કારણ કે આપણે નવા ફોનમાં મોટું સારું દેખાતું છે. તો આપે આપે આજે ફોન લાવી દીધો છે, નવો ફોન લાવ્યો, તમે જોઈ શકતા છો એનો રિઝલ્ટ. હું પહેલાં કાળો હતો ને હાલ ધોળા દેખાતો છું, એટલો ફરક હશે. અને બ્લોગ બ્લોગ અને ગીત ને એડિટિંગ બધું આવતું રહેશે, તો સપોર્ટ તમારા ભાઈને કરતા રહેજો. અને મળીશું નેક્સ્ટ વિડીયો સાથે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો તમને વાત જણાવવાની કે હજી હું આ કેમેરો લાવ્યો છું, ગાર્ડનમાં જઉં છું, કેવો રિઝલ્ટ આવે તમે કોમેન્ટમાં જણાવજો. જય માતાજી, નમસ્કાર, thank you. નમસ્કાર, જય માતાજી. હું છું આપણો સિંગર જવાન ઠાકોર ને આજે અમે મારો નવો મોબાઈલ લેવા ગયા હતા. નવો મોબાઈલ લાવ્યો હોય અને નવા મોબાઈલનો કેમેરો કેવો આવે તમે તાર જોજો. આ વાળો અમારા અશોકભાઈ આવ્યા હતા હાથી, મારા મોમો હાથી આવ્યા, આ મારા લાલભાઈ.
Let's go.
અને આ વાળો ફોન કવર હતા, આ વાળો મોબાઈલનું કવર હતા, બતાવજો બીજું હોય બસ ખાલી નહીં, ખોલું નહીં, ખોલું નહીં.
મામા કોખા જોરો હવે.
આ વાળો આપણે મોબાઈલ લાવ્યો હોય, એક મિનિટ મિત્રો,
લાઈક કરો, ફોલો કરો.
લાઈક કરો, ફોલો કરો. અને હવે તમારા ભાઈના વિડીયો યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં ધૂમ મચાવવાની છે.
પચાસ રૂપિયા એક વિડીયો.
ખાલી ખાલી તમારે મને સપોર્ટ કરવાની જરૂર છે, જેટલો સપોર્ટ કરો.
હવે એક ગાડી લાવવાની બાકી રહી છે.
હા, ના ગાડી પૈસા નહીં, તમે હાલ ફોન તમારા દયાથી, માતાજીની કૃપાથી, મહાકાળી સધી જહુ અને શિગોતર માની દયાથી આપે આજે ફોન લાવી દીધો છે નવો, તો સપોર્ટ કરતા રહેજો. ખાલી હવે વિડીયો તમારા ભાઈને ટ્રેન્ડિંગમાં લાવવાનો છે, તો બધાના વિડીયો હવે બનાવી આપવામાં આવશે, કારણ કે ફોન મારી પાસે ન નહોતો એટલે વિડીયો બનાવતો નહોતો. અને હવે તમારા ભાઈનો નવો ફોન આવી ગયો છે, ડેલી વ્લોગ આવશે, કોમેડી વિડીયો, અને ઇન્સ્ટાગ્રામમાં પણ તમારા નામની ફરમાઈશ પૂરી કરી આપવામાં આવશે. તો ચેનલને લાઇક, શેર અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય મહાકાળી, જય સતીમા. તો નમસ્કાર, જય માતાજી. તમારો ભાઈ આજે આવી ગયો છે ગાર્ડનમાં, તમે જોઈ શકતા છો આમાં કા મારા બધા દોસ્તારો વિડીયો બનાવી રહ્યા છે. વ્લોગ આપણે વ્લોગ ચાલુ કર્યો, લાઇટ મિત્રો બની નાખો, જોઈ જોઈ શકતા છો આમાં કા વિડીયો બનાવે, જોઈ શકતા છો તમે, જોઈ શકતા છો. અને આ બાજુ તમારો ભાઈ છે, કારણ કે તમારો ભાઈ વિડીયો ઇન્સ્ટાગ્રામમાં બનાવતો નહીં, તમારો ભાઈ રીલ બનાવો પણ આપણે ફરમાઈશવાળી બનાવો, તમને ખબર તો છે. તમે આઈડીને ફોલો ના કરી ફોલો બોલો કઈ નાખજો. દિવાળી આવશે, કોઈક નવું જોઈને બતાવશે. અને આપણે આમ કા પૂછી લઈએ ભરતભાઈ શું કરે. ભરતભાઈ, ભરતભાઈ શું કરો? મજામાં આકાશભાઈ શું કરો? ખાધું?
ખાવાનું જ ભાઈ, ઉપવાસ છે આજે.
હા હા, હોય ને રવિવારનો ઉપવાસ તમારે ભાઈ
મારે ઉપવાસ છે.
હોય ને ઉપવાસ? ના, આપણે ઉપવાસ હતો પણ આજે ભૂલથી ઘઉં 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 ખાઈ ગયા હતા એટલામાં.
પણ હડકાય તું ચિયા દાડે અમે.
હા, સાવ કરે આમ કા આલુ પરોઠા બનાવી દીધા છે આપણે આજે. હા, આલુ પરોઠા હોટલ બનાવે, જોઈ જોઈ શકતા હશો.
આ આ આ ભાલો, આપણે આલુ પરોઠા અને અમારા શરણભાઈ આવી. શરણભાઈ મજામાં? બાળો શરણભાઈ શું લાયા? શું લાયા? શું લાયા? મૂકજો અહીંયા. દહીં લાયા અમારા શરણભાઈ લાયા દહીં. આમ અશોકભાઈ આવે અહીં સાસ લઈ. આ બની સાસ બની. તમે જાઓ તો સાસ સાસ જવા દો. આ મારા ભાઈ લઈ ગયા હવે સાસ જોઈ લઈને.
અશોકભાઈ દોહાટ.
આ એસી વાળા અંદર આપણે આલુ પરોઠા બનાવો ઊભા લેવા.
આ રહોડું હે, આ હિતલ હે, આ હિતલ.
આ રહોડું હે. તો મિત્રો, વિડીયો પસંદ આવે લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી. મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.